સાવરકુંડલાના ઠવી ગામે જોગીદાસ બાપુ ખુમાણની પ્રતિમાનું અનાવરણ અને ગ્રામ સુરક્ષા માટે સીસીટીવી કેમેરાનું લોકાર્પણ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, સાવરકુંડલા તાલુકાના ઠવી ગામના લોલવાડી વિસ્તારમાં આજે જોગીદાસ બાપુ ખુમાણની પ્રતિમાનું ભ- પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું તથા સીસીટીવી કેમેરાનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા એસપી સંજય ખરાત અને એએસપી જયવીર ગઢવી તેમજ વંડા પીએસઆઈ પીએ પીજે રામાણી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા પોલીસ વડા સંજય ખરાતે જણાવ્યું કે સૌરાષ્ટ્રની ધરતી સંતો, શુર- શુરવીરો અને દાતાઓની ધરતી છે, જેમાં જોગીદાસ બાપુનું નામ બહુ માનપૂર્વક લેવાય છે. અમરેલી જિલ્લા પોલીસ વિભાગ દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર નિયંત્રણ મેળવવા માટે ગામડે ગામડે સીસીટીવી કેમેરા લગાવવાની ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. સીસીટીવી કેમેરાને કારણે ગુનાખોરી રોકવામાં સરળતા અને ઝડપથી તપાસ શક્ય બને છે તેવી માહિતી પોલીસ વિભાગ દ્વારા ગ્રામજનોને આપવામાં આવી હતી. એસપી સંજય ખરાતે ગામના આગેવાનો, દાતાઓ અને કાર્યકર્તાઓને વિશેષ આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે તમે કેટલું દાન કરો છો એ મહત્વનું નથી, પરંતુ દાન કેવી રીતે કરો છો એ મહત્વનું છે. કાર્યક્રમમાં ઠવી ગામના આગેવાન અશોકભાઈ ખુમાણ, પુનાભાઈ ગજેરા તેમજ ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પોલીસ સ્ટાફ પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યો હતો. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, Amreli.
જોયું હશે, છાપામાં વાંચ્યા છે કે એક ડબલ મર્ડર દાદા દાદીના થયા હતા અને આ ડબલ મર્ડર ગામમાં જ થયો હતો. ગામના બહાર સીસીટીવી અમારા જે ગોઠવાયેલા હતા એ હતા, પરંતુ તે સીસીટીવીમાં અમને કોઈ લીડ મળતી હતી નહીં. જિલ્લા પોલીસની અલગ અલગ નવ નવ ટીમ દસ અગિયાર દિવસ અથક પ્રયાસ કર્યા પછી, નસીબ કહો, પ્રયત્ન કહો, જે પણ છે એનાથી એ ગુનો ડિટેક્ટ થયો. પરંતુ ત્યારબાદ જિલ્લા પોલીસ વડા તરીકે અમે જ્યારે અમારા અધિકારી કર્મચારી સાથે ચર્ચા કરી ત્યારે અમને એવું લાગ્યું કે એ માત્ર નેટવર્ક આપણે ચાર રસ્તા ઉપર નહીં રાખીએ, એ ગામ સુધી, ગામના ચાર રસ્તા સુધી, ઘરના આંગણ સુધી જવું જોઈએ, ગ્રામ પંચાયતના ઓફિસ સુધી જવું જોઈએ, જેથી કરીને દરેક ગામમાં એક સિક્યુરિટી, એક સુરક્ષા અને વ્યવસ્થાનું એક વિશ્વાસ પોલીસ પ્રત્યે, સમાજ પ્રત્યે અને એક વ્યવસ્થા પ્રત્યે બની જાય. તારીખ પંદરમી ઓગસ્ટે એવું જિલ્લા પોલીસ તરફથી નિર્ધાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જિલ્લાના અલગ અલગ ગામોનો સર્વે કર્યા પછી આજ બહુ હર્ષની લાગણી સાથે અમને જણાવવામાં, અમારા બધું ક્રેડિટ પોલીસ ટીમોની છે, અલગ અલગ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો, થાના અધિકારી, એસડીપીઓ અને આપ સૌ લોકો જિલ્લાના, કે આજ રોજ પંદર નવેમ્બરના સ્થિતિએ અમે ત્રણસો અને બત્રીસ ગામમાં સીસીટીવી લગાવવામાં સફળ થયા છે.
અમારી ગણતરી મુજબ તારીખ એકત્રીસ ત્રીસ નવેમ્બર, બે ચાર દિવસમાં અમારા ચારસો ગામ પૂરા થશે, તો માત્ર એકસો બસો ઓગણીસ બસો જેવા ગામ બાકી રહેશે આ મંથના અંત સુધીમાં. અને જિલ્લા પોલીસ સ્ટેશનની એવી મંશા છે, આપ આપના.